નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. તો મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સીધો સંબંધ આપણી મહેનતની કમાણી સાથે, આપણી જિંદગીની સુરક્ષા સાથે અને નિવૃત્ત જીવનમાં મળતી થોડીક આર્થિક રાહત સાથે છે. તો મિત્રો, વાત છે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને આવનારા આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, નિવૃત્તિ પછી જીવનનો સૌથી મોટો આધાર પેન્શન હોય છે, પરંતુ મોંઘવારીના આ યુગમાં માત્ર પેન્શન પૂરતું હોતું નથી. એ સમયે સરકાર દ્વારા મળતું મોંઘવારી ભથ્થું આપણા માટે જીવનદોરી બની ગયું છે. દૂધથી લઈને દવા સુધી, ગેસ સિલિન્ડરથી લઈને કાચા માલ સુધી બધું જ મોંઘું થઈ ગયું છે. એવા સમયમાં થોડો પણ ડીએ વધારાનો આપણો ખર્ચ સંતુલિત કરવા મોટી મદદરૂપ થાય છે. તો મિત્રો, દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈના મહિનામાં સરકાર મોંઘવારી ભથ્થાના દરોની સમીક્ષા કરે છે. આ વધારો ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ આઈડબ્લ્યુ પર આધારિત હોય છે. સરળ ભાષામાં કહીએ તો બજારમાં જે ભાવ વધારો થાય છે એના હિસાબે કર્મચારી અને પેન્શનરોને થોડી રાહત આપવામાં માટે ડીએમાં વધારો કરવામાં આવે છે. આ જ એક એવી વ્યવસ્થા છે જે આપણને મોંઘવારીના ભાર સામે બચાવ આપતી રહે છે. મિત્રો, હવે વાત કરીએ કે જુલાઈ બે હજાર પચીસના અપડેટ વિશે. તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસમાં તમામ કર્મચારી અને પેન્શનરોને આશા હતી કે ડીએમાં ચાર ટકાનો વધારો થશે. જો આ વધારો લાગુ થયો હોત તો હાલનું ચોપન ટકા વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયું હોત, એટલે કે પગાર અને પેન્શનમાં હજારો રૂપિયાનો તફાવત આવી શક્યો હોત. પરંતુ દુર્ભાગ્યવશ આ જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. સપ્ટેમ્બરનો અડધો મહિનો પૂરો થઈ ગયો હોવા છતાં કોઈ સત્તાવાર નિર્ણય ન લેવાતા લોકોમાં ભારે નિરાશા છવાઈ ગઈ છે. હવે નજર કરીએ આવનારા આઠમા પગાર પંચ તરફ. તો મિત્રો, બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થવાની ચર્ચાઓ ચાલી રહી છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને આશા છે કે આ વખતે મૂળ પગારમાં મોટો વધારો થશે, પરંતુ હજી સુધી સરકાર તરફથી કોઈ પણ સ્પષ્ટ જાહેરાત કરવામાં આવી નથી. એટલે હાલના સમયમાં કર્મચારીઓ અને પેન્શનરો માટે એકમાત્ર આશા છે એ છે ડીએના નવા હપ્તા વિશે. તો મિત્રો, સરકારનું હાલનું વલણ થોડું અલગ છે. એવી ચર્ચા છે કે સરકાર કદાચ ફિટમેન્ટ ફેક્ટર અથવા સમયાંતરે થતા ડીએના વધારા એ જ રસ્તો પસંદ કરી શકે છે. જો આવું થાય છે તો આઠમા પગાર પંચની રાહ લાંબી થઈ શકે છે. પરંતુ મજૂર સંગઠનો અને કર્મચારી સંગઠનો સતત દબાણ કરી રહ્યા છે કે નાના કર્મચારીઓ અને પેન્શનરોના હિતને સૌથી પહેલું સ્થાન આપવામાં આવે. હવે જોઈએ પેન્શનરો માટે તેની વાસ્તવિક અસર.
તો મિત્રો, ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર ત્રીસ હજાર રૂપિયા છે અને હાલમાં મળતું ડીએ ચોપન ટકા છે, તો તેને વધારાના સોળ હજાર બસો રૂપિયા મળે છે. જો એ અઠ્ઠાવન ટકા થઈ ગયું હોત તો આવકના સત્તર હજાર ચારસો રૂપિયા સુધી પહોંચી જાત, એટલે કે દર મહિને સીધો બારસો રૂપિયાનો ફાયદો થાત. મિત્રો, પેન્શનર માટે આ બારસો રૂપિયાની કિંમત કેટલી મોટી છે એ ફક્ત પેન્શનર જ સમજી શકે છે. દવાઓ, ડૉક્ટરની ફી, ઘર ખર્ચ, બાળકોના ખર્ચા બધું જ એ પર આધાર રાખે છે. મિત્રો, પ્રશ્ન હવે એ છે કે આ વખતે ડીએની જાહેરાત કેમ અટકાવાય છે? તો મિત્રો, સરકારના નાણાકીય બોજ, બજેટની મર્યાદા અને સીપીઆઈ આઈડબ્લ્યુના આંકડામાં થયેલા ફેરફારોને કારણે આ નિર્ણય હાલમાં મુલતવી રાખવામાં આવ્યો છે. પણ તેનો સીધો ફટકો સામાન્ય કર્મચારીઓ અને પેન્શનરો પર જ પડે છે. દવાઓના વધતા ભાવ, મકાન ભાડું, શાળાની ફી, આ બધું જ આપણા ખિસ્સા પર ભારણ મૂકે છે. ભવિષ્યની સંભાવનાઓ જોઈએ તો એવી અપેક્ષા છે કે સરકાર ઓક્ટોબર બે હજાર પચીસ અથવા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં નવી જાહેરાત કરી શકે છે. મજૂર સંગઠનો દ્વારા સતત દબાણ વધી રહ્યું છે કે નાના કર્મચારીઓ અને પેન્શનરોના હિતને સૌથી પહેલું સ્થાન આપવામાં આવે. અમે બધા પેન્શનરો એ જ ઈચ્છા રાખીએ છીએ કે સરકારે તાત્કાલિક રાહત આપે અને વૃદ્ધોને આર્થિક સુરક્ષા મળે. મિત્રો, યાદ રાખજો, નિવૃત્તિ પછી આપણા આવકના બહુ ઓછા સ્ત્રોત હોય છે. પેન્શન અને તેના પર મળતું મોંઘવારી ભથ્થું એક જ ઇશારો આશરો છે. બજારમાં દવાઓથી લઈને દાળ સુધીના ભાવ જોતા ઘણા પેન્શનરોને ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. આવા સમયમાં સરકાર સમયસર જાહેરાત કરે તો વૃદ્ધો અને નિવૃત્ત કર્મચારીઓની જિંદગીમાં થોડીક વધુ ખુશી આવી શકે છે. એકંદરે જોઈએ તો હાલની પરિસ્થિતિમાં ડીએનો વધારો મુલતવી રાખવાથી ભારે નિરાશા પણ છે, પણ સાથે સાથે એક આશા છે કે આગામી મહિનાઓમાં સરકાર તરફથી સારા સમાચાર આવશે. ત્યાં સુધી આપણે ધીરજ રાખવી પડશે અને સરકાર સુધી આપણી માગણીઓ પહોંચાડવી પડશે. વહાલા મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આપને લાગ્યું હશે કે આ મુદ્દો આપણી રોજિંદી જિંદગીને સાથે કેટલો નજીકથી જોડાયેલો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અહીં તમને રોજબરોજ પેન્શન અને કર્મચારીઓ સાથે સંબંધિત સાચી અને સમયસર માહિતી મળી રહેશે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.